જય મેહુ દાદા. આપણે જુનાગઢની અંદર પહોંચી ગયા છીએ. શ્રી બાબર સમાજ ઉતારો રાવટી આપણો અન્નક્ષેત્ર. અને આજે આપણે સૂલ ગાળવાનું કામ ચાલુ છે. આપણા બાબર સમાજની રાવટી છે. જય મેહુ દાદા. આપણે ધીરુભાઈ, મથુરભાઈ ઝાલા, યોગેશભાઈ સોલંકી આપણે અત્યારે જુનાગઢની અંદર પોલીસની ફરજ બજાવી રહ્યા છે. દસ ગાળાનો રૂમ બનાવ્યો છે. આમાં છ ગાળા બાયું, આપણે છ ગાળા જેન્ટ્સ માટે, પછી લેડીઝ માટે આપણે એક અહીંયા રૂમ બનાવ્યો છે. આ બધા આપણા ગોદડા. આ લેડીઝ માટે મોટો રૂમ બનાવ્યો છે બે ગાળાનો. સૂલ ગાળે છે, એ કાંઈ ખાડો કરે છે પાણી નાખવા માટે. જય ગિરનારી,
જય ગિરનાર, જય ગિરનાર,
જય ગિરનારી.
જય ગિરનારી.
આપણે અત્યારે અહીંયા આપણે ઉતારે મોહનથાળ બને છે.
જય માતાજી.
કેવો બને છે આપણો મોહનથાળ? હે એમ આપણે અહીંયા અત્યારે સાહણી નાખે છે. હા હા,
પીવો ચા તો ગરમ મૂકી દો.
બધું બકાલું અત્યારે આવી ગયું છે. આખો ટેમ્પો ભરીને આપણે ઉતાર્યું છે. રીતા છે બાવીસ તારીખ, બાવીસ બાવીસ બે બે હજાર પચીસ. રોટલા રોટલી બને છે અને પાછ શાક સડે છે. આપણે આ ટોયલેટ બનાવ્યું છે.
ટોયલેટ બનાવ્યું છે. હા, હવે આપણે જગા બાપુ આવ્યા છે. જગા બાપુ સીધા કુંભના મેળામાંથી અહીંયા આપણે જુનાગઢની અંદર શિવરાત કરવા માટે પધાર્યા છે જુનાગઢની અંદર. તો આપણે જગા બાપુને કહીએ કે બે શબ્દ કહો. બોલો બાપુ, કાંઈ બે શબ્દ કહો.
જય ગિરનારી, જય મેહુર દાદા. શિવરાતના મેળાની અંદર તમારું ભાવભર્યું સ્વાગત છે. પધારો, મેળો કરો.
આપણે બાબર સમાજની
બાબર સમાજની રાવટી છે.
બધા ભોજન લ્યો.
બધાય ભોજન લ્યો, આવીને મોજ મજા કરો. જય મેહુર દાદા.
જય મેહુર દાદા.
ઉમરા.
આપણે અત્યારે આજે જે બાવીસ તારીખ છે એટલે બહેનો પધાર્યા છે, પણ થોડાક છે, હજી કાલથી વધશે બધું પબ્લિક. પણ અહીંયા આપણે બહેનો રોટલી કરે છે, રોટલા છે. તો
ના ના, ચાલો.
આ આપણા બાબર સમાજનો વિડીયો છે. હું તમે કાંઈ કહેશો? જય ગિરનારી.
જય ગિરનારી.
હું આપણા બહેનોને કહો કે બધાને શિવરાજ કરવા માટે પધારે, આપણા બાબર સમાજની રાવટી છે, આપણી રાવટી એ બધા પધારે એમ કહો તમે.
આપણા બાબર સમાજની રાવટી છે, તમે બધાય પધારો અને આ જો ભોજન ભોજનની બધી વ્યવસ્થા છે, કુવાની વ્યવસ્થા છે, રહેવાની સારું વ્યવસ્થા છે, તમે આવો.
અહીંયા ભોજન ભોજન લ્યો. જય ગિરનારી.
જય ગિરનારી.
જય મેહુર દાદા. આપણે જુનાગઢ પહોંચી ગયા છે. આવો બધા જુનાગઢની અંદર પાંચ દિવસ માટે શિવરાજ કરવા માટે. જય મેહુર દાદા. બંધ કરી દો, સારું રાખજો, સારું રાખજો. હાલો, આપણે જો બા આવ્યા છે. હા, ક્યાંથી આવ્યા? ધોરાજીથી. હા, જો બા આવ્યા છે ધોરાજીથી આપણે ઠેઠ. જય ગિરનારી ભાઈ. તો અહીંયા વિડીયોને પૂરો કરીએ, વિડીયોને વિરામ આપી. બધા પધારજો. જય ગિરનારી, જય મેહુર દાદા. કલાકાર પણ આવ્યા હો. જય ગિરનારી.